ડભોઈ તાલુકાના ભિખનકુઈ વિસ્તારમાં એક જર્જરિત દિવાલ ધરાશયી થવાની ઘટના સામે આવી છે. મોડી રાતથી તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તેમાં ભિખનકુઈ વિસ્તારમાં એક બંધ મકાન જે જર્જરિત હતું ઘણા સમયથી, તેની એક જર્જરિત દિવાલ એક બાજુની ધરાશયી થઈ ગઈ. જો કે આ દિવાલ ધરાશયી થવાની ઘટનામાં કોઈ પણ જાનહાનિ કે જાનમાલને નુકસાન નથી થયું, પરંતુ વિસ્તારના લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. અ, ભિખનકુઈ વિસ્તાર કે જેમાં એક જૂનું જર્જરિત બંધ મકાન અને તેની એક તરફની જે સાઈડ છે તે સાઈડની દિવાલ ધરાશયી થઈ ગઈ. બંધ મકાનમાં કોઈ રહેતું ન હતું એટલે મોટી જાનહાનિ થતા ટળી ગઈ છે.